જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. તો મિત્રો, જો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર જરૂરથી કરજો. મિત્રો, આજે વાત કરીએ શિવ મહાપુરાણમાં ભગવાન શિવના ઘણા અવતારો વર્ણવેલ છે, પરંતુ આ અવતારો વિશે બહુ ઓછા લોકો જાણે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવના 19 અવતારો હતા. પહેલો અવતાર. ભગવાન શિવનો આ અવતાર ત્યારે થયો જ્યારે દક્ષ દ્વારા આયોજિત યજ્ઞમાં માતા સતીએ પોતાના શરીરનું બલિદાન આપ્યું હતું. ભગવાન શિવને જ્યારે વાતની ખબર પડી ત્યારે તેણે ક્રોધથી પોતાના માથા ઉપરથી એક જટા ઉખાડી અને પર્વતની ઉપર પછાડી હતી. આ જાતના પૂર્વ ભાગમાંથી મહાભયંકર પ્રગટ થયો હતો. શિવના આ અવતારે દક્ષના યજ્ઞનો નાશ કર્યો અને દક્ષનું શિરચ્છેદન કરીને તેને મૃત્યુદંડ આપ્યો. બીજો અવતાર. ભગવાન શિવનો પિપ્પલાદ અવતાર માનવ જીવનમાં ખૂબ મહત્વનો છે. પિપ્પલાદની કૃપાથી જ શનિ પીડાથી મુક્તિ મેળવી શકાય છે. એક કથા છે કે પિપ્પલાદે દેવોને પૂછ્યું, એવું કારણ શું છે કે મારા પિતા દધીચિએ મને જન્મ પહેલાં તરછોડી દીધો હતો? દેવતાઓએ કહ્યું કે શનિના દર્શનને કારણે આવી કોઈ ગેરસમજ ઊભી થઈ છે. આ સાંભળીને પિપ્પલાદ ખૂબ ગુસ્સે થયો. તેણે શનિને નક્ષત્રમાંથી પડી જવાનો શ્રાપ આપ્યો. શ્રાપના પ્રભાવે શનિદેવ એક સમયે આકાશમાંથી પડવાનું શરૂ કર્યું. દેવતાઓની પ્રાર્થનાઓ પર પિપ્પલાદે શનિને એ શરતો પર માફ કરી દીધો કે શનિ જન્મથી 16 વર્ષ સુધીની કોઈ વ્યક્તિને મુશ્કેલી ન આપે. ત્યારથી ફક્ત પિપ્પલાદને યાદ કરીને શનિની પીડા દૂર થાય છે. શિવ મહાપુરાણ અનુસાર બ્રહ્માએ ખુદ શિવના આ અવતારનું નામ આપ્યું છે. અવતાર નંબર 3. ભગવાન શંકર બધા જીવોનું પ્રતિનિધિત્વ કરે છે. ભગવાન શંકરનો નંદીશ્વરા અવતાર પણ આ જ સંદેશને અનુસરે છે અને તમામ જીવને પ્રેમનો સંદેશ આપે છે. નંદી બળદ એ કર્મનું પ્રતીક છે, જેનો અર્થ થાય છે કે કર્મ જીવનનો મૂળ મંત્ર છે. આ અવતારની કથા નીચે મુજબ છે. શિલાદ મુનિ બ્રહ્મચારી હતા. પોતાના વંશને ખતમ થતા જોઈને તેમને પિતાએ શિલાદને સંતાન પેદા કરવા કહ્યું. શિલાદે અયોની અને મૃત્યુહીન બાળકની કામના સાથે ભગવાન શિવની આરાધના કરી ત્યારે ભગવાન શંકરે ખુદ શિલાદને પુત્ર તરીકે જન્મ લેવાનું વરદાન આપ્યું હતું. થોડા સમય પછી જમીન ખેડતા શિલાદને જમીનમાંથી એક બાળક મળી આવ્યું હતું. શિલાદે તેનું નામ નંદી રાખ્યું. ભગવાન શંકરે નંદીને તેમને ગણાધ્યક્ષ બનાવ્યો. આ રીતે નંદી નંદીશ્વર બન્યા. નંદીએ મરુતની પુત્રી ઉષા સાથે લગ્ન કર્યા. અવતાર નંબર 4. શિવ મહાપુરાણમાં ભૈરવને પરમ શંકરનું પૂર્ણ રૂપ કહેવામાં આવ્યું છે.
એકવાર ભગવાન શંકરની માયાથી પ્રભાવિત થઈને બ્રહ્મા અને vishnu પોતાને એકબીજા કરતા શ્રેષ્ઠ માનવા લાગ્યા ત્યારે ત્યાં તેજપુંજ વચ્ચે એક પુરુષાકૃતિ દેખાવા લાગી. તેમને જોઈને બ્રહ્માએ કહ્યું, ચંદ્રશેખર, તમે મારા પુત્ર છો તો મારા શરણમાં આવો. ભગવાન શંકર બ્રહ્માની આવી વાત સાંભળીને ગુસ્સે થયા. તેમણે તે પુરુષ આકૃતિને કહ્યું, તમે કાળની માફક સુંદર છે. તમે સાચા કાળરાજ છો. ભયંકર હોવાથી ભૈરવ છે. ભગવાન શંકર પાસેથી આ વરદાન મળ્યા બાદ કાલ ભૈરવે આંગળીના નખથી બ્રહ્માનું પાંચમું માથું કાપી નાખ્યું. બ્રહ્માના પાંચમા માથાનો શિરછેદ થવાને કારણે ભૈરવ બ્રહ્મહત્યાના પાપ માટે દોષિત બન્યા. કાશીમાં ભૈરવને બ્રહ્મચર્ય પાપથી મુક્તિ મળી હતી. કાશીવાસીઓ માટે ભૈરવની ભક્તિ ફરજિયાત હોવાનું કહેવાય છે. અવતાર નંબર 5. મહાભારત મુજબ પાંડવોના ગુરુ દ્રોણાચાર્યનો પુત્ર અશ્વત્થામા અને ભગવાન શંકરનો અવતાર હતો. ભગવાન શંકરનો પુત્ર રૂપમાં મેળવવા આચાર્ય દ્રોણે તીવ્ર તપસ્યા કરી હતી અને ભગવાન શિવે તેમને પુત્ર તરીકે અવતાર લેવાનું વરદાન આપ્યું હતું. સમય જતાં સવ્યસાચી રુદ્રા તેમના ભાગથી દ્રોણનો શક્તિશાળી પુત્ર અશ્વત્થામા તરીકે અવતાર થયો. એવું માનવામાં આવે છે કે અશ્વત્થામા અમર છે અને તે હજી પણ પૃથ્વી પર રહે છે. શિવપુરાણમાં શત્રુ સંહિતા 37 અનુસાર અશ્વત્થામા હજી જીવંત છે અને ગંગાના કાંઠે વસે છે, પરંતુ તે ક્યાં રહે છે તે જણાવવામાં આવ્યું નથી.